ઝૂંપડપટ્ટું, ઝૂંપડપટ્ટું, ઝૂંપડપટ્ટું. એટલે સાલો કમિતા ઘેર આવી રહ્યા કે ઝૂંપડા આવી ગયા?
बात तो सही है।
લોકો ભાડા ખોઈ ખોઈને ઝૂંપડાના ફોટા પડાવવા ઘેર આવી રહ્યા અને હમારા અહીં સર્વે કરવા આયા તે આ સભ્ય અને સરપંચ મારા ભાઈ ઢોકળી ખાઈને જાતા પડ્યા, અકળાઈ ગયા. મેં પૂછ્યું, મેં તમે તમારા ઘેરતા થોડા હાલ્યો હાલ, તે એમાં તલાટી તે અલગથી ઢોકળી ખાધી. મારો ભાઈ, તમો ગામમાં ફોટા પાડવા આયા તે જેના પાસ થાય એના તે થવાના જ છે, પણ તમે તમારી એપ્લિકેશન કે વેબસાઇટ પર જઈને ફોટા નથી ખીસો. હું નથી કહેતો કે પ્રધાનમંત્રી આવાસ યોજનાની વેબસાઇટ પર જઈને ફોટા ખીસો, એ તમે અમતા ગેલેરીમાં ફોટા ખીસો, પણ લોકોને લાગે ને કે ના, મારો બી ફોટો ખીસાયો. આ તમને મોદી આતરી જરીક ખુશી આલે એમાં તમે એમ લાંબા થાય ને આડા દેવા તે એમ કામ લાગે માલ ઓટી વખત વાંકા વળી જાઓ.
सुधरो रे अभी तो।